નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? તો ચાલો ફટાફટ તમારી not pen open કરી દો, પેન હાથમાં રાખો અને ફટાફટ અહીંયા આવી જાઓ અને ચાલુ કરીએ છીએ આપણે વનસ્પતિમાં વહનની અંદર આપણો ટોપિક છે આજનો બાષ્પોત્સર્જન. તો ચાલો શરૂઆત કરીએ છીએ આપણે. Let me take a pen. જો તમારો 82 નંબરનો સવાલ શું કહે છે? તો કે રક્ષક કોષો કઈ ક્રિયા સાથે સંકળાયેલા છે? અહીંયા વાત કરી દીધી છે સીધી કોની? રક્ષક કોષોની કઈ ક્રિયા સાથે સંકળાયેલા છે? તો રક્ષક કોષો જે છે એ પર્ણની ક્યાં આવેલા હોય છે? સપાટી ઉપર આવેલા હોય છે. અને પર્ણની સપાટી ઉપર આવીને એ શું કરે છે? તો કે વાયુરંધ્ર જે છે એના વાયુરંધ્ર પ્રસાધન, એની અંદર સૌથી મહત્વનું કામ કોનું હોય છે? રક્ષક કોષોનું સૌથી મહત્વનું કામ હોય. રક્ષક કોષોના ખુલવા અને બંધ થવાને કારણે, રક્ષક કોષોમાં પાણી ભરાવાને કારણે, રક્ષક કોષોનું આશુનતા થવાને કારણે રક્ષક કોષો શું થાય છે? વાયુરંધ્રના કદનું શું કરે છે? નિયમન કરે છે. આ રહ્યું તમારું વાયુરંધ્રનું કદ, એનું નિયમન કરવાનું કામ કરે. અને આમાંથી શું થાય? તો તમને બધાને ખબર છે, પહેલમ પહેલી વસ્તુ વાયુઓની આપલે થાય. એટલે ઉદાહરણ તરીકે સમજી લો, કાર્બન ડાયોક્સાઇડ અંદર જાય તો ઓક્સિજન બહાર આવે છે. એવરીવન ક્લિયર થાય છે? બીજી વસ્તુ, આની સાથે સાથે એ કોનું નિયમન કરે? તો કે પાણીનું. તો પાણી જે છે એ વાયુરંધ્ર દ્વારા શું થઈ જાય છે? શરીરમાંથી નીકળે છે. કયા સ્વરૂપે નીકળે છે? તો તમારે યાદ રાખવાનું છે વરાળ સ્વરૂપે અથવા તો બાષ્પ સ્વરૂપે નીકળે છે. રાઈટ, યાદ રહેશે ને? એટલા માટે જ આ પ્રક્રિયાને આપણે શું કીધું છે? બાષ્પોત્સર્જન. બાષ્પોત્સર્જનનો મતલબ શું? તો કે જે વનસ્પતિ છે, વનસ્પતિમાં જે પાણી છે, સાંભળજો ધ્યાનથી, વનસ્પતિ મૂળ દ્વારા પાણી લે અને એ પાણીનું, રાઈટ, વનસ્પતિના પર્ણ દ્વારા વરાળ સ્વરૂપે શું થઈ જાય છે? વાતાવરણમાં પાણી ગુમાવવાની જે પ્રક્રિયા થાય એને આપણે શું કહીએ છીએ? બાષ્પોત્સર્જન કહેવાય. અને એને આપણે બાયોલોજીના શબ્દમાં શું કહેવાય છે બાળકો? તો યાદ રાખો, ઉસ્વેદન. ઉસ્વેદન એટલે શું? પાણીનું બાષ્પીભવન. પણ અહીંયા હું બાષ્પીભવન શબ્દ નહીં બોલું. શું કામ નહીં બોલું? થિયરીમાં મેં તમને કીધેલું છે, બાષ્પીભવન એક ભૌતિક પ્રક્રિયા છે. માત્ર મેં પાણી મૂકેલું હોય, રાઈટ, રકાબીમાં અથવા તો ફર્શ ઉપર, કે મમ્મી પોતું મારે ને જે આપણો નીચેનો ફર્શ છે એ ભીનો હોય, રાઈટ, ધીરે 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 પાણીનું શું થઈ જાય? બાષ્પીભવન થઈ જાય. અહીંયા કઈ પ્રક્રિયા થાય? જીવંત કોષની અંદર થાય અથવા તો વનસ્પતિની અંદર જીવંત કોષમાં થાય અને એની અંદર શું થાય? બાષ્પોત્સર્જન. અને બાષ્પોત્સર્જનનું બીજું નામ એટલે તમારે યાદ રાખવાનું ઉસ્વેદન. પાણીનું વરાળ સ્વરૂપે વનસ્પતિના કોષોમાંથી શું થાય? બાષ્પોત્સર્જનની ક્રિયા થાય. એ પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? ઉસ્વેદન કહીએ છીએ. ચાલો, આખો કોન્સેપ્ટ ક્લિયર કરાવ્યો છે, યાદ રાખજો. 83, નીચેનામાંથી અસંગત વિધાનને ઓળખો. એનો મતલબ અસંગત ગોતવાનું છે. ત્રણ સંગત હશે, ત્રણ સંગતને ગોતો. બાષ્પોત્સર્જન એટલે કે ઉસ્વેદન, વનસ્પતિ દ્વારા પાણીનું બાષ્પ સ્વરૂપે શરીરમાંથી ગુમાવવાની ક્રિયા એટલે બાષ્પોત્સર્જન કહેવાય. સેન્ટેન્સ એકદમ સાચું છે. બીજું, પર્ણરંધ્ર ઓક્સિજન તેમજ કાર્બન ડાયોક્સાઇડના વિનિમય સાથે સંકળાયેલા છે. હમણાં જ આપણે વાત કરી.
રક્ષક કોષો આસુન થતા વાયુરંધ્ર ખુલે છે, આ પણ સાચું છે. ત્રણ સેન્ટેન્સને જો મેં સાચા કીધા હોય તો આપ દેખ લીજીએ, જે તમારો ડી નામનો પોઈન્ટ બનશે એ જ તમારો શું બની જશે? આન્સર બની જશે. તેમ છતાં ચેક કરી લઈએ કે પ્રત્યેક રક્ષક કોષોની આંતરિક દિવાલ પર્ણરંધ્રની બાજુએ કેવી હોય? જાડી હોય. પર્ણરંધ્રની બાજુએ આંતરિક દિવાલ કેવી કીધી છે? જાડી. એટલે આ ભાગની વાત કરે. હાલો, જાડી તો હોય જ, રાઈટ? હા, અને આજકાલ જાડી જ હોય. શું કેવું છોકરાઓ? નહીં સર, પાતળી. અરે જાઓ જાઓ, કેવી હોય? જાડી, રાઈટ? તો આ દિવાલ કેવી છે ભાઈ? જાડી છે. હાલો, એટલું તો આપણે માની લઈએ છીએ. પણ આગળનું સેન્ટેન્સ તમે વાંચો, શું લખે છે? તેમજ અસ્થિતિસ્થાપક હોય. જો એ અસ્થિતિસ્થાપક હોય તો વાયુરંધ્ર ખુલવા અને બંધ થવાની પ્રક્રિયા ન થાય. એટલા માટે માત્ર આ સેન્ટેન્સની અંદર ખાલી આવું લખેલું હોત સ્થિતિસ્થાપક, તો કદાચ આ સેન્ટેન્સ આપણે કઈ કહી દેત? સાચું કહી દેત. પણ અહીંયા અસ્થિતિસ્થાપક છે એટલે આ સેન્ટેન્સ કેવું છે? ખોટું. એટલે તમારો આન્સર ડી બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ આપણે. 84, સૂક્ષ્મ તંતુઓ માટે યોગ્ય વિધાન પસંદ કરો. કોના માટે? સૂક્ષ્મ તંતુઓ માટે. રક્ષક કોષોમાં સૂક્ષ્મ તંતુ એટલે તમને ખબર છે ને, હું ફરીથી સમજાવી દઉં. આ ધારો કે રક્ષક કોષો છે, તો રક્ષક કોષોની અંદર તમારી ચોપડીમાં આકૃતિ છે એ પ્રમાણે આવી રીતે ત્રિજ્યાવર્તી રીતે કોણ ગોઠવાયેલા છે? રક્ષક કોષોમાં આ સૂક્ષ્મ તંતુકો ગોઠવાયેલા છે. ઓકે, તો રક્ષક કોષોમાં આવેલા હોય છે, વિધાન સાચું છે. સેલ્યુલોઝના બનેલા છે, ઓકે, આ પણ સાચું છે. અરીય વિન્યાસના ક્રમની ગોઠવાયેલ હોવાથી રંધ્રીય છિદ્ર સરળતાથી ખુલી શકે છે. અરીય એટલે તમને ખ્યાલ આવ્યો ને કઈ રીતે મેં તમને હમણાં કીધું એ પ્રમાણે, તો ત્રિજ્યાવર્તી રીતે એટલે કે અરીય રીતે ગોઠવાયેલા હોવાથી રંધ્રીય છિદ્ર સરળતાથી ખુલી શકે છે. એટલે આ સેન્ટેન્સ પણ સાચું છે. ત્રણેય સેન્ટેન્સ સાચા છે, તો આપણો આન્સર શું બનશે? ઉપરના બધા જ. ઓકે, નાવ 85, આ પર્ણમાં બંને અધિસ્તર પર વાયુરંધ્ર સમાન હોય. બંને અધિસ્તર પર વાયુરંધ્ર કેવા છે? સમાન છે. એનો મતલબ કોની વાત કરે છે? સમદ્વિપાર્શ્વ. કોની વાત કરે છે બાળકો? સમદ્વિપાર્શ્વ પર્ણ, કે જેના ઉપરી અધિસ્તર અને અધ અધિસ્તર બંને બાજુ વાયુરંધ્ર જે છે, વાયુરંધ્ર એનું પ્રમાણ કેવું છે? એક સરખું છે. વાયુરંધ્રનું પ્રમાણ કેવું છે? એક સરખું. એટલે કે એ પર્ણને કેવા કહેવાય? સમ એટલે સરખા, દ્વિપાર્શ્વ એટલે બંને બાજુએ. તો આવા પર્ણને સમદ્વિપાર્શ્વ પર્ણ કહેવાય, ખાસ કરીને એક દળીના પર્ણ કે જેની અંદર વાયુરંધ્રનું પ્રમાણ કેવું હોય છે? સરખું હોય છે. તો તમારો આન્સર કોણ થઈ જશે? B is your answer. આવો નવો સવાલ અહીંયા લખ્યો છે, પણ આમાં જો જવાબ બદલાઈ જશે. શું લખ્યું છે કે આ પર્ણમાં ઉપરી અધિસ્તર કરતા અધ અધિસ્તર પર વાયુરંધ્રની સંખ્યા વધારે છે. એટલે આ એનું ઉપરી અધિસ્તર, અને આ એનું અધ અધિસ્તર. તો અધ અધિસ્તરમાં વાયુરંધ્રનું પ્રમાણ કેવું છે? વધારે છે. વાયુરંધ્રનું પ્રમાણ એ ઉપરી અધિસ્તર એટલે અહીંયાના વાયુરંધ્ર કરતા કેવું છે? વધારે છે. ફરીથી આ પર્ણમાં ઉપરી અધિસ્તર એટલે આને આપણે કહી દઈએ ઉપરી અધિસ્તર, રાઈટ? ઉપરી અધિસ્તર પર વાયુ, ઉપરી અધિસ્તર કરતા અધ અધિસ્તર પર વાયુરંધ્રની સંખ્યા વધારે છે અને આને આપણે કહી દઈએ અધઃ અધિસ્તર. ચાલો, તમને બધાને ખ્યાલ હશે કે આવું પર્ણ ક્યાં જોવા મળે. આપણે દ્વિદળી પર્ણની વાત કરી હતી ત્યારે આપણે વાત કર્યું હતું કે જે સૂર્યપ્રકાશની હાજરીમાં છે એનો પાછળના ભાગમાં, એટલે આ ભાગમાં સૂર્યપ્રકાશની વિરુદ્ધ દિશાના પર્ણફલક ઉપર વાયુરંધ્રનું પ્રમાણ કેવું હોય? વધારે હોય. શું કામ? કેમ કે જો સૂર્યની સામે હશે તો ત્યાં ઉસ્વેદનનું પ્રમાણ કેવું થાય? વધી જાય. અને ઉસ્વેદન તો એને કરવા નથી દેવાનું, પોતાના શરીરમાં પાણીને મેક્સિમમ જાળવી રાખવાનું છે. એટલા માટે એની અંદર જોવા મળતી આ રચના છે કે જ્યાં ઉપરી અધિસ્તર કરતા અધ અધિસ્તરમાં વાયુરંધ્રની સંખ્યા કેવી છે? વધારે. તો હવે તમે આ પર્ણને કયો કયું કહેવાશે? તો તમારે યાદ રાખવાનું કે આ પર્ણને આપણે બોલીએ છીએ પુષ્ટ વક્ષીય પર્ણ. કયું પર્ણ કહેવાય બાળકો? પુષ્ટ વક્ષીય પર્ણ કહેવાય છે. So this could be your answer. ચાલો, ક્લિયર બાળકો? 87 જુઓ, બાષ્પોત્સર્જન પર અસર કરતા પરિબળો વિશે યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે તમને અહીંયા જો 1, 2, 3, 4, 5, 6, 7, 8 પરિબળ આપ્યા છે. એમાંના કયા પરિબળો એ બાહ્ય પરિબળો છે અને કયા પરિબળો એ આંતરિક પરિબળો છે? એટલે કયા પરિબળો બાહ્ય પરિબળો છે અને કયા પરિબળો એ આંતરિક પરિબળો છે, આને આપણે ચેકઆઉટ કરવાનું છે. જો તાપમાન, તો કે તાપમાન બાહ્ય પરિબળ કહેવાય. કેવું પરિબળ કહેવાય? બાહ્ય પરિબળ. તો એની સાથે પ્રકાશ, આ પણ બાહ્ય પરિબળ કહેવાય. પછી વાયુ રંધ્રોની રચના શું છે ભાઈ? વાયુ રંધ્રની રચના, તો આ વનસ્પતિનું પરિબળ કહેવાય, એટલે આપણે આને યાદ રાખીએ કે આને આપણે આંતરિક પરિબળ કહેશું, રાઈટ? પછી જુઓ ભેજ, તો કે ભેજ પાછું વાતાવરણની સાથે, એટલે બાહ્ય પરિબળ કહીશું. ખુલ્લા પર્ણરંધ્રની સંખ્યા તેમજ તેઓનું વિતરણ, તો આને આપણે ફરીથી આની સાથે જોડશું. પર્ણરંધ્ર આવ્યું ને, વનસ્પતિનું આવ્યું ને, એટલા માટે એને આંતરિક કહેશું. ખુલ્લા પર્ણરંધ્રની ટકાવારી, તો આને પણ આપણે શું કહી દઈશું બાળકો? પર્ણરંધ્ર સાથે સંકલિત આવ્યું એટલે આને આંતરિક કહી દઈએ. છેલ્લે વનસ્પતિમાં પાણીની હાજરી, તો પણ શું કહેવાય બાળકો? વનસ્પતિમાં એટલે કે વનસ્પતિની સાથે આવ્યું એટલે આને પણ આપણે કેવું કહી દઈએ? આંતરિક પરિબળ કહી દઈએ. બહુ ઇઝીલી છે હો. તમે જુઓ, તાપમાન, પ્રકાશ, ભેજ એ વાતાવરણીય છે એટલે આપણે એને બાહ્ય પરિબળ કીધા. હવાની ગતિ, હાલો હવે આ તમારા પર છોડું છું, તમને આવડવું જોઈએ. હવાની ગતિ કેવી કહેવાય?
આવડે ને બાહ્ય? હવે તમે આના આધારે નીચેનો જવાબ ગોતો એટલે તમને આન્સર મળી જશે. કોણ બાહ્ય અને કોણ આંતરિક? આંતરિક, આંતરિક, આંતરિક. આપણને કેટલા મળ્યા? 4 મળે છે. આ 1, 2, 3 અને 4. આ 4 ને ગોતી લો એટલે 3 નંબર. ઓકે, 3 નંબર વાળો અહીંયા ને અહીંયા છે. પછી 3 નંબર પછી કોણ છે? તો કે 5 નંબર. હાલો, 5 અહીંયા છે, અહીંયા 4 છે. 4 નંબર કેની અંદર છે? આંતરિક. ઓકે, રાઈટ. ચાલો, ઓકે, 5 નંબર ક્યાં છે? 5 નંબર અહીં રહ્યો. આ 5 નંબર અહીંયા છે. ઓકે, તો આ કેવું થઈ ગયું? આંતરિક પરિબળ. હાલો, રેડી જ છે અહીંયા. પછી જુઓ, અહીંયા 4 નંબર આપ્યું છે. આને આપણે ચેક કરો, 2 માં 3 3 છે, આમાં 4 નંબર. તો કે 4 નંબર પર ભેજ, અને ભેજ કેવું છે? બાહ્ય છે, એટલે આ ઓપ્શન નહીં આવે. તેમ છતાં આપણે ક્રોસ ચેક કરીએ છીએ. પછી 6 નંબર જુઓ, તો કે ખુલ્લા પર્ણરંધ્રની, ઓકે, આ આંતરિક છે. અને 7 નંબર, તો કે આ પણ આંતરિક છે. જ્યારે અહીંયા 6 નંબર એ આપ્યું છે અને 7 પણ આપ્યું છે, પણ આમાં ખાલી લોચો કેટલો છે? 4 નંબરનો લોચો છે, એટલે આ ઓપ્શન નહીં આવે. એટલે આપણી પાસે જે વધ્યું એ આપણો આન્સર થઈ જાય. બોલો, શું વધ્યું? તો કે આપણી પાસે આન્સર વધ્યો સી. સી ની અંદર તમારા બાહ્ય પરિબળને પણ ચેક કરો, કયા કયા છે બાહ્ય પરિબળ? તાપમાન, પ્રકાશ, ભેજ. એટલે પહેલું, બીજું, ચોથું અને આઠમું. પહેલું, બીજું, ચોથું અને આઠમું. ચાલો, ક્લિયર? તો આ રીતે તમે આના આન્સરને સોલ્વ કરી શકશો. ચાલો, સંલગ્ન બળ, અભિલગ્ન બળ અને પૃષ્ઠતાણ 2021 ની અંદર આ સવાલ વેરી ઇમ્પોર્ટન્ટ. બાળકો યાદ રાખજો, આ સવાલ 2021ની NEETમાં પૂછાઈ ગયો, રાઈટ? તો તમને આવડવો જોઈએ સંલગ્ન બળ એટલે શું, અભિલગ્ન બળ એટલે શું અને પૃષ્ઠતાણ બળ એટલે શું. ચોપડીની અંદર આને અક્ષરે અક્ષર સમજાવેલો છે, એટલે તમને આ સવાલ એક્ઝેક્ટલી ત્યાંથી અક્ષરે અક્ષર લઈને પૂછેલો છે, તમને આવડવો જોઈએ, રાઈટ? તો પહેલા જો સંલગ્ન બળ, તો સંલગ્ન બળનો મતલબ સંલગ્ન ની સાથે, યાદ રાખજો, સંલગ્નનો મતલબ શું થાય? ની સાથે. તો સંલગ્ન બળ એટલે પાણીના બે ક્રમિક અણુઓ, યાદ રાખજો, પાણીના બે ક્રમિક અણુઓની વચ્ચે લાગતું આકર્ષણ બળ. એટલે અહીંયા H2O નો અણુ જે છે એ અહીંયા રહેલા H2O ના અણુઓ વચ્ચે જે બળ લગાડે એને આપણે શું કહીએ છીએ? સંલગ્ન બળ. જેના કારણે જલવાહકની અંદર એક પાણીનો અણુ બીજા પાણીના અણુને, બીજો ત્રીજાને, ત્રીજો ચોથાને, એમ ખેંચતા ખેંચતા એક એક પાણીનું અણુ ઉપર લઈ જાય છે. એટલે એને આપણે કેવું બળ કહી દીધું? સંલગ્ન બળ. એટલે પી ને આપણે કોની સાથે જોડી દઈએ? 3 સાથે જોડી દઈએ. હવે ક્યુ ને જોઈ લો. અભિલગ્ન બળ, પાણીના બે ક્રમિક અણુઓનું ધ્રુવીય સપાટી તરફ, પાણીના બે ક્રમિક અણુનું ધ્રુવીય સપાટી તરફ સર્જાતું આકર્ષણ બળ.
યાદ રહેશે? તો એને આપણે કેવું બળ કહી દઈએ છીએ? અભિલગ્ન બળ. અને પૃષ્ઠતાણ એટલે શું? તો કે પાણીના અણુઓનું પ્રવાહી અવસ્થામાં વાયુ અવસ્થાની તુલનામાં એકબીજાને કેવું છે? એકબીજાને વધુ આકર્ષે, એને આપણે શું કહીએ છીએ? પૃષ્ઠતાણ બળ કહીએ છીએ. ચાલો ક્લિયર? હવે તમે જોડકું જોઈ લો એટલે તમને ખ્યાલ આવી જશે. પી ની અંદર કોને લેવાનું છે? 3 ને. ક્યુમાં કોને લેવાનું? 2 ને. અને આરમાં કોને લેવાનું? 1 ને. રાઈટ? એટલે આપણો આન્સર જે થઈ જશે એ કયો થઈ જશે? Our answer is answer number 1. ચાલો ક્લિયર થાય છે બાળકો? હા કે ના? Okay, go forward. 89, જલવાહક પેશીમાં બે પાણીના અણુઓ શેનાથી જોડાયેલા છે? હમણાં તો આગળ તો ભણ્યા સાહેબ, બે પાણીના અણુઓ એ સંલગ્ન ખેંચાણ અથવા સંલગ્ન બળથી જોડાયેલા છે. આગળના જોડકામાંથી જ સવાલ ઉપાડેલો છે. 19, નીચેની આકૃતિ પર્ણના છેદની છે અને એનું નામકરણ કરો. હવે અહીંયા આકૃતિ તો તમને આપેલી નથી, આ આકૃતિ મારે દોરવાની છે. હું તમને આકૃતિ દોરીને સમજાવું, પછી તમે મને આનો આન્સર આપો. So let me draw a very beautiful આકૃતિ. અહીંયા શું વાત કરી હતી? પર્ણના છેદની. એટલે હું તમને અહીંયા ક્યાંક ને ક્યાંક પર્ણનો છેદ દોરીને સમજાવું છું. ચાલો, દેખાય છે તમને આકૃતિ? ધ્યાનથી જોજો. જો મેં પર્ણના બે સ્તર દોરી દીધા તમારી સામે, ક્યુટિકલનું આવરણ આપી દીધું. અહીંયા હું તમને એક વાહક પેશી દોરું છું, ધ્યાનથી જોજો. ચાલો, એકદમ નોર્મલ આઉટફ્લો દોરું છું હા આકૃતિનો, તમને સમજાય એ હેતુથી. હવે આનું આપણે નામકરણ કરીએ જે તમારે કરવાનું છે. આને કહી દઈએ પી, આને કહી દઈએ ક્યુ અને આને કહી દઈએ આર. હાલો, હવે તમે પી, ક્યુ અને આર આને ગોતો. પર્ણની એક બેઝિક આઉટફ્લો મેં તમને દોર્યો છે, આમાંથી તમારે જવાબ આપવાનો છે. પી એટલે શું, ક્યુ એટલે શું અને આર એટલે શું, રાઈટ? તો પી તમને તરત ખબર પડી જવી જોઈએ કે સરે પી ને કોનું ઇન્ડિકેશન આપેલું છે. પી. હાલો હવે તો બોલો, હજી થોડુંક લાઇટ કરીએ આપણે.
હવે આવડી જશે સર, હવે તો આવડે જ ને, રાઈટ? પી ફોર કોણ? જલવાહક પેશી. તો અહીંયા એ અને બી ઓપ્શનમાં પી કોણ છે? જલવાહક છે. ક્યુ કોણ? તો કે અન્નવાહક પેશી. અહીંયા અન્નવાહક પણ છે. હવે આર તમે ધ્યાનથી જુઓ તો આર કોણ છે? તો તમારે યાદ રાખવાનું કે અહીંયા મેં આ વાયુરંધ્ર દોર્યું છે, તો વાયુરંધ્રની ફરતે કયા કોષો આવેલા હોય? આર ફોર વોટ? તો યાદ રાખવાનું રક્ષક કોષો. હવે તમને જવાબ મળી જશે. તો આપણો જવાબ કોણ બને છે બાળકો? Our answer is B. Clear થઈ ગયું? ક્યારેક આવી રીતે પર્ણના આડછેદમાંથી અથવા તો વનસ્પતિની આંતરિક રચનામાંથી કોઈ કોષ આવે, તમને જો નામકરણ પ્રોપર આવડતા હશે તો જ તમે આનો આન્સર દઈ શકીશો. ક્લિયર અહીંયા સુધી? નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ આપણે, રાઈટ? અહીંયા તો thank you આવી ગયું, તો thank you કહી દઈએ તમને બધાને. તો અહીંયા એક નાનકડો અમથો બાષ્પોત્સર્જન રિલેટેડ પોઈન્ટ પૂરો કર્યો. હવે આપણે એના નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ. ત્યાં સુધી thank you, જય હિન્દ, વંદે માતરમ.